નમસ્કાર મિત્રો, જીપી સિરીઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, ખેડા બસ સ્ટેશનથી પરા દરવાજા જઈએ છીએ તો વચ્ચે દશામાં મંદિર આવે છે અને અહીંયા તળપદા સમાજ દ્વારા રામ મંદિર જે અયોધ્યામાં આજે મૂર્તિ પ્રતિષ્ઠા થનાર છે એને અનુસંધાને સરસ ધાર્મિક અનુષ્ઠાન કાર્યક્રમ રાખ્યા છે. નાચ ગાન, ભગવાનની પ્રતિમાને આરતી, દીવા, થાળ એ બધું કર્યું છે અને યુવાનો ખૂબ જ ઉત્સાહી છે. આજે રામોત્સવ ઉજવી રહ્યા છે. મિત્રો, આજે ખેડા શહેર આપણે જોયું, ઠેર ઠેર રામમય વાતાવરણ છે અને આપણે વિવિધ વિસ્તારના વિડીયો બનાવી અને શેર કરવાના છીએ. તે પૈકી આ દશામાં મંદિર બહારપુરા છે એ વિસ્તારનો આપણે વિડીયો શેર કરી રહ્યા છે અને અહીંયાથી આપણે મંદિરે જઈશું અને મંદિરે પણ બધા મોટી સંખ્યામાં મહિલાઓ, બાળકો બધા ભેગા થયા છે અને ત્યાં ભગવાન રામચંદ્રજીની સરસ પ્રતિમા એટલે કે તસવીર ખુરશી પર બિરાજમાન કરાઈ છે અને ફળ ફૂલ એના નિવેદ ધરાયું છે અને બધા જે તે હાજર છે બધાને પ્રસાદ આપવામાં આવે છે. આરતીનો પણ સરસ કાર્યક્રમ યોજાયો હતો. આ માહોલ આપ જોઈ રહ્યા છો. આજે દેશ અને દુનિયામાં રહેલા રામ ભક્તોમાં ભારે ઉત્સાહ છે, કારણ કે પાંચસો વર્ષ પછી ભગવાન રામચંદ્રજી ટેન્ટમાંથી, તંબુમાંથી હવે મંદિર આધુનિક અત્યાધુનિક મંદિરમાં બિરાજમાન થયા છે. એટલે નાચ ગાન, ભક્તિ, આરાધના અને પોતાની રીતે ભગવાનને રીઝવવાની કોશિશ બધા કરી રહ્યા છે. અહીંયા જો લાડુનો પ્રસાદ બધાને બધાને વિતરણ કરવામાં આવ્યું છે અને ભગવાનને આ ફળફળાદી પણ નિવેદ તરીકે અહીંયા ધરાવાયા છે અને બધા યુવાનો ખૂબ જ ઉત્સાહ આપ જોઈ રહ્યા છો. યુવાનોમાં ઉત્સાહ કેટલો બધો છે અને અહીંયા મહિલાઓ, બાળકો, યુવાનો બધા જ નાચ ગાન સાથે ભગવાનને પ્રસન્ન કરવા એક ભક્તિ આરાધના જ કરી રહ્યા છે એમ કહી શકાય. અત્યારે મોટા સ્પીકરમાં સ્પીકરની અંદરથી ગીતો વાગી રહ્યા છે. બધા રામચંદ્ર ભગવાનના જયકારા બોલાવતા અને એવા સરસ ગીતો વાગે છે, પરંતુ આપણે એ સોંગ સંભળાવી શકતા નથી, એટલે આ દ્રશ્ય વિઝ્યુઅલ બતાવીએ છીએ. પણ ઉત્સાહ આ દ્રશ્યમાં આપ જોઈ શકો છો, ઉત્સાહ કેટલો બધો છે. બધા ખૂબ જ ભક્તિભાવ સાથે ઉત્સાહ વ્યક્ત કરી રહ્યા છે ડાન્સ, નાચ, ગાન સાથે. અને બધા જ અયોધ્યામાં જે રામ મંદિરમાં મૂર્તિ પ્રતિષ્ઠા અત્યારે થઈ રહી છે ત્યારે આ એક રામોત્સવ ઉજવી રહ્યા છે. દશામાં મંદિર છે, બહારપુરા વહેરાની પાસે જ આ જગ્યા આવેલી છે અને અહીંના બધા ભોળા શ્રદ્ધાળુઓ બધા આ જોવો છો કે ખૂબ જ ઉત્સાહ સાથે નાચ ગાન કરી રહ્યા છે અને એ રીતે ભગવાન રામચંદ્રજીને પ્રસન્ન કરવા માટે ભગવાનની ભક્તિ આરાધના કરી રહ્યા છે. ખૂબ જ ઉત્સાહ સાથેનો બધો બધાના ચહેરા પર ઉત્સાહ દેખાય છે. પ્રસાદ બધાને વિતરણ કરવામાં આવ્યું છે. નાના બાળકો, મહિલાઓ, યુવતીઓ, વડીલો બધા જ હાજર છે અને આ યુવાનો છે બધા ખુશહાલ છે. આજે બાવીસ એક બે હજાર ચોવીસ એટલે અયોધ્યામાં રામ મંદિરમાં મૂર્તિ પ્રતિષ્ઠા થઈ છે, તો દરેક મંદિરો અને દેશના દરેક ફળિયા શહેરમાં આવો જ માહોલ છે. અને એ અંતર્ગત જ આપણે ખેડા શહેરની અંદર પણ આ દશામાં મંદિરે જે માહોલ છે, ઉત્સાહ, ધાર્મિક ઉત્સાહ છે એ બતાવે છે. મનુભાઈ છે, સામાજિક આગેવાન છે અહીંયા અને સારા સનિષ્ઠ કાર્યકર્તા છે. અને મિત્રો, આપણે હાઈવે ચોકડી આવ્યા છે, પ્રવેશ દ્વાર છે gateway of Kheda, Swaminarayan gate. ત્યાં જીમખાનાની આ દિવાલ છે, એની ઉપર આ બાળકો જોશથી જય શ્રી રામના નારા લગાવતા હતા, એ પણ આપણે બતાવીએ છીએ દ્રશ્ય. અને આવા સારા દ્રશ્યો જોઈને પણ ખૂબ જ આનંદ થાય એવા દ્રશ્યો આપને બતાવ્યા છે. મિત્રો, આ વિડીયો આપને ગમે તો એને લાઇક કરો, શેર કરો અને GP Series ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી રામ.